નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય માતાજી, રાધે રાધે, હર હર મહાદેવ. 18 વર્ષ પછી એક રાશિમાં આવશે સૂર્ય અને કેતુ. આ યુતિથી 4 રાશિના લોકોને લાગશે લોટરી, લાખોમાં રમશે આ રાશિઓ. 18 વર્ષ પછી સૂર્ય અને કેતુના ગોચરથી ગ્રહણ યોગનું નિર્માણ થવાનું છે. આમ તો આ યોગ અશુભ ગણાય છે, પરંતુ રાશિચક્રની 4 રાશિઓ માટે આ યોગ લાભકારી સાબિત થશે. આ યોગ સર્જાતા 4 રાશિના લોકોને જે લાભ થશે તેની કોઈએ કલ્પના પણ નહીં કરી હોય. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર દરેક ગ્રહ સમયે સમયે પોતાની રાશિ અને નક્ષત્ર બદલે છે. જ્યારે ગ્રહોનું આ પરિવર્તન થાય છે તો તેની અસર દરેક રાશિને થાય છે. આ રાશિ પરિવર્તનના કારણે કેટલીક રાશિને શુભ ફળ મળે છે તો કેટલીકને અશુભ પણ મળે છે. આ ક્રમમાં 18 વર્ષ પછી સૂર્ય અને કેતુ રાશિ પરિવર્તન કરીને ખાસ સંયોગ બનાવશે. કન્યા રાશિમાં સૂર્ય અને કેતુનો સંયોગ સર્જવા જઈ રહ્યો છે. એક રાશિમાં સૂર્ય અને કેતુ ગોચર કરશે પછીનો સમય કેટલીક રાશિના લોકોને ખૂબ જ ફાયદો કરાવશે. આ રાશિના લોકો લાખોમાં કમાણી કરે તો પણ નવાઈ નહીં. સૂર્ય અને કેતુની આ યોગથી કન્યા રાશિમાં 16 સપ્ટેમ્બર મહિનાથી સજાશે. 16 સપ્ટેમ્બર પછીનો સમય 4 રાશિના લોકો માટે ગોલ્ડન પીરિયડ હશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્ય ગ્રહ સાહસ, આત્મવિશ્વાસ, શક્તિનો કારક ગ્રહ છે, જ્યારે કેતુ મોક્ષ અને આધ્યાત્મનો કારક ગ્રહ છે. સૂર્ય અને કેતુ એક રાશિમાં ગોચર કરશે, જેના કારણે ગ્રહણ યોગનું નિર્માણ થશે. જ્યોતિષશાસ્ત્રમાં આ યોગને અશુભ માનવામાં આવે છે, પરંતુ કેટલીક રાશિના લોકો માટે આ યોગ ચમત્કારી સાબિત થશે. કઈ છે આ રાશિ તે પણ જાણી લો. સૂર્ય અને કેતુના ગ્રહણ યોગથી આ રાશિઓને થશે ફાયદો. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકોને પણ સૂર્ય અને કેતુની યુતિ લાભ કરાવશે. લાંબા સમયથી અટકેલા કામ પૂરા થવા લાગશે. કારકિર્દીમાં સફળતા મળશે. નોકરી શોધતા લોકોને સારી ઓફર મળી શકે છે. બિઝનેસ કરતા લોકો આ સમય દરમિયાન લાખોમાં કમાણી કરશે. નંબર 2, સિંહ રાશિ. સૂર્ય અને કેતુની યુતિથી સિંહ રાશિના લોકોને ખૂબ જ લાભ થશે.
આ રાશિના લોકોનો બિઝનેસ વધશે. ઘરમાં સુખ સમૃદ્ધિ વધશે. લાંબા સમયથી અટકેલા કામ પૂરા થશે. કરજથી છુટકારો મળી જશે. નોકરીમાં પ્રગતિના રસ્તા ખુલશે. નંબર 3, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે પણ આ યુતિ લાભકારી સિદ્ધ થશે. આ યુતિથી વૃષભ રાશિના લોકોને છપ્પર ફાડકે ધનલાભ થશે. કારકિર્દીમાં નવી ઊંચાઈઓ પ્રાપ્ત થશે. બિઝનેસમાં અઢળક લાભ થશે. શિક્ષણ ક્ષેત્રે પણ લોકોને અપાર સફળતા મળશે. સાથે જ માન સન્માનમાં વૃદ્ધિ થશે. નંબર 4, ધન રાશિ. સૂર્ય અને કેતુની કન્યા રાશિમાં યુતિથી ધન રાશિના લોકોને લાભ થવાનો છે. આ યુતિથી આ રાશિના લોકો માટે પ્રગતિના રસ્તા ખુલશે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે. બિઝનેસ કરતા લોકોને ધનની આવકના નવા સ્ત્રોત મળશે. માન સન્માનમાં વધારો થશે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયો નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ, હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.